વજન ઘટાડવા માટે હું કહું છું એવી રીતે જો કાકડીને ખાશો તો તમારું વેટ લોસ એકદમ ઝડપથી થશે, નેચરલ રીતે થશે, ઘરેલું આયુર્વેદિક હર્બની મદદથી થશે, કોઈપણ પ્રકારની આડઅસર વગર તમારું વજન ઘટી જશે. તો અહીંયા સૌથી પહેલાં તમારે લેવાની છે એક વાટકી કાકડી. કાકડી શા માટે વજન ઘટાડવા માટે આપણે ખાઈએ? તો નિયમિત રીતે જો તમે તમારા ડાયટની અંદર જ્યારે પણ નાની નાની ભૂખ લાગે છે ત્યારે તમે રોજ એક વાટકી કાકડી એકદમ ધીમે ધીમે સુધારીને ચાવી ચાવીને ખાશો ને તો પણ તમારું વજન ઘટશે. ક્યારેક નાની ભૂખ લાગે તો એક વાટકી કાકડી સુધારો, એની ઉપર એક લીંબુ નીચવી દો, આખું લીંબુ, અને પછી તમે ધીમે ધીમે એક કાકડી ખાટી લાગે પરંતુ ચાવી ચાવીને ખાશો તો પણ તમારું વજન ઘટશે. મિત્રો, કાકડીની અંદર ફાઇબર છે જે લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં. સાથે કાકડીની અંદર જે ચિકાશવાળો પદાર્થ છે એ પદાર્થ તમારા પાચન તંત્રની અંદરની ચરબીને ખેંચી ખેંચીને બહાર કાઢે છે. એટલા માટે જે લોકો નિયમિત કાકડી ખાય છે એમનું ક્યારેય ક્યારેય લટકતી ફાંદ રહેતી નથી, એમનું શરીર સમપ્રમાણ રહે છે. તો મલાઈકા અરોરાએ એના એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે હું નિયમિત રીતે ડિટોક્સ વોટર પીવું છું જેના કારણે મારું વજન ઘટે છે. તો આજે એ જ ડિટોક્સ વોટરની રેસીપી હું તમને કહું છું. એક વાટકી કોથમીર, એક વાટકી કાકડી, દસ ગ્રામ આદું અને એક લીંબુનો રસ, આ બધી જ વસ્તુ મિક્સ કરવાની છે સમારીને. કાકડી છાલ સાથે, કાકડીને ધોઈ છાલ સાથે સમારવાની. કોથમીર છે વિથ દાંડી સાથે સમારવાની, માત્ર મૂળિયા જ એના દૂર કરવાના છે, કારણ કે કોથમીર હોય છે એની જે દાંડી હોય એમાં એના પાંદ કરતાં વધારે પોષક તત્વો છે. તો અહીંયા તમે આદું, કોથમીર અને કાકડી અને સાથે લીંબુનો રસ, આ બધું સૌથી નાની મિક્સર જારમાં એક બે ચમચી પાણી ઉમેરી પહેલાં પેસ્ટ બનાવો. સૌથી નાની મિક્સર જાર લેવાની છે, વધારે પાણી નથી લેવાનું, બે જ ચમચી ઉમેરજો, નહીં તો જો વધારે પાણી ઉમેરશો તો પ્રોપર રીતે બધી વસ્તુ મિક્સ નહીં થાય અને સાથે સાથે ઉડશે, તમારું પ્લેટફોર્મ ગંદુ થશે. તો અહીંયા તમારે સૌથી નાની મિક્સર જારમાં માત્ર એક જેમ ચટણી બનાવી છે, ચટણી બનાવવા માટે થોડું જ પાણી એડ કરી છે, એ જ રીતે તમારે એક પેસ્ટ બનાવવાની. પછી તૈયાર થયેલી પેસ્ટને એક ગ્લાસ પાણીમાં એડ કરી અને હલાવી ગાળીને પી જવાનું છે. તો અહીંયા તમારું આજે ડિટોક્સ વોટર છે બનીને રેડી છે. આ ડિટોક્સ વોટર નિયમિત રીતે જ્યારે પણ તમને ભૂખ લાગે છે ત્યારે એકદમ ફ્રેશ બનાવો. દિવસમાં ચાર પાંચ ગ્લાસ પીવાનું રાખો. ત્રણ જ દિવસની અંદર સાહેબ, ગેરંટી સાથે કહું છું. ખાનપાનમાં થોડું ધ્યાન રાખો. પચાસ ટકા ભૂખ અને પચાસ ટકા ભોજન અને પચાસ ટકા આ ડિટોક્સ વોટર પીવો, તમારું વજન ત્રીજા જ દિવસથી ઘટશે. ખરેખર કોઈ વ્યક્તિ એમ કે તમારું નથી ઘટ્યું તો એમાં બે મત નથી. અને સાથે સાથે નિયમિત ચાલીસ મિનિટ સુધી ચાલવાનું રાખો, તમારું વજન ચોક્કસ ઘટી જશે.